ભરૂચથી વધુ સમાચાર. અંકલેશ્વરમાં મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતના CCTV footage સામે આવ્યા છે. હાંસોટ રોડ પર આવેલા મોદીનગર પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની ઘટનાના લાઈવ ફૂટેજ પણ સામે આવ્યા છે. અકસ્માતના આ CCTV footage સામે આવ્યા છે, જેમાં લાઈવ આ દ્રશ્યો જોઈ શકાય છે. પૂરપાટ ઝડપે આવતી જે ટુ વ્હીલર છે તેને ટક્કર જે રીતે વાગી છે. મોદીનગર પાસેનો અકસ્માત છે. સુરેન્દ્રનગરમાં પણ અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. મૂડીમાં બાઇક ઉપર જતી મહિલાનું અકસ્માતમાં મોત થયું છે. બાઇક પરથી પટકાયા બાદ બસનું ટાયર ફરી વળ્યું. મૂળી પાંજરાપોળ નજીક વહેલી સવારે બાઇક પર જતા ભાઈ બહેન નીચે પટકાયા હતા અને તે સમયે બાજુમાંથી પસાર થતી સુરેન્દ્રનગર લિયાસરા રૂટની બસના પાછળના ટાયરમાં મહિલાનું માથું આવી જતા ઘટના સ્થળે જ મહિલાનું કમકમાટીભર્યું મોત થયું હતું. અમદાવાદમાંથી લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ઘરમાં ઘરઘાટી રાખતા હોય તો ચેતી જજો. સેટેલાઇટમાં ઘરઘાટી લાખોની ચોરી કરીને ફરાર થયો. માલિકના ઘરમાંથી જ દાગીના અને રોકડ સહિત 30 લાખની ચોરી કરી. 2 મહિનાથી કામ કરતા ઘરઘાટીએ ચોરીને અંજામ આપ્યો. ઘરમાં વૃદ્ધા એકલા હોવાનો લાભ ઉઠાવીને તેણે ચોરી કરી. ઘરઘાટીના દ્રશ્યો ઘરના સીસીટીવીમાં કેદ થયા છે. ગાંધીનગરથી વધુ સમાચાર. સટ્ટા કિંગ અમિત મજીઠિયા સામે વધુ એક ફરિયાદ દાખલ કરાઈ છે. સીઆઈડી ક્રાઇમે અમિત મજીઠિયા સામે ફરિયાદ નોંધી છે. અમિત સહિત કુલ 7 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સટ્ટાના રૂપિયા અલગ અલગ બેંકમાં તે ટ્રાન્સફર કરતો, વિદેશથી બેંકમાં ટ્રાન્સફર કરતો રૂપિયા અને ગરીબ લોકોનું બેંક ખાતું ભાડે રાખી રૂપિયા મંગાવતો. ખેડૂત, ડિલિવરી બોય, મજૂરોના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થતા હતા. 24 જેટલા શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે. 11 કરોડના વ્યવહાર થયા હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. 3 બેંક એકાઉન્ટ હાલ મળી આવ્યા છે. સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમે રાજકોટ ટીમને તપાસ સોંપાઈ છે. મોબાઈલ આઈડીથી સટ્ટો રમાડવાના કૌભાંડનો અહીંયા પર્દાફાશ થયો છે. રાજકોટ પોલીસે 3 આરોપીઓની અટકાયત કરી છે. નિશ્ચિત, ભાવેશ અને સુકેતુ નામના 3 આરોપીઓને જુદા જુદા વિસ્તારમાંથી પકડી લેવાયા છે. 11 લાખથી વધુની રોકડ રકમ જપ્ત કરાઈ છે. તપાસમાં મોન્ટુ, રવિ નામના 2 આરોપીઓના નામ પણ ખુલ્યા છે. ચેરીબેટ અને મેજિક એક્સચેન્જ નામની માસ્ટર આઈડી મળી આવી છે. પોલીસ તપાસમાં 5 કરોડના વ્યવહારો પણ ખુલ્યા છે. કેટલા સમયથી સટ્ટાનો કારોબાર ચાલતો હતો તે અંગે પણ ખુલાસા કરવાના બાકી છે. મિડ રિપોર્ટમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.